કરીએ, રાજ્યમાં ઓગણસાઠ ટકા વિસ્તારમાં ખરીફ વાવેતર થયું છે પૂર્ણ, જેમાં અઢાર લાખ પચાસ હજાર હેક્ટરમાં મગફળીના પાકોનું વાવેતર કરાયું છે, જ્યારે અઢાર લાખ છપ્પન હજાર હેક્ટર વિસ્તારમાં કપાસના પાકનું વાવેતર કરાયું છે. જો કે ગુજરાતમાં ગયા વર્ષની સરખામણીએ ખરીફ પાકનું વાવેતર ઓછું થયું છે. ગયા વર્ષે આ સમયગાળા દરમિયાન ચોપન પોઈન્ટ ત્રીસ લાખ વિસ્તારમાં ખરીફ પાકનું વાવેતર કરાયું હતું. ડાંગર, બાજરી, જુવાર, મકાઈ સહિતના ધાન્ય પાકોનું અઠ્યાવીસ ટકા વાવેતર કરાયું છે, તો તુવેર, મગ, મઠ, અડદ સહિતના કઠોળનું તેત્રીસ પોઈન્ટ છવ્વીસ ટકા, મગફળી, તલ, દિવેલા, સોયાબીન સહિતના તેલીબિયા પાકોનું પંચોતેર ટકા વિસ્તારમાં વાવેતર કરાયું છે. શાકભાજીના વાવેતરની ત્રણ વર્ષમાં સરેરાશ બે પોઈન્ટ બાસઠ લાખ હેક્ટર છે અને તેની સામે એક પોઈન્ટ સત્યાવીસ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થઈ ચૂક્યું છે. ડાંગર, બાજરી, જુવાર, મકાઈ સહિતના ધાન્ય પાકોનું અઠ્યાવીસ ટકા વાવેતર કરાયું છે, તો તુવેર, મગ, મઠ, અડદ સહિતના કઠોળનું તેત્રીસ પોઈન્ટ છવ્વીસ ટકા, મગફળી, તલ, દિવેલા, સોયાબીન સહિતના તેલીબિયા પાકોનું પંચોતેર ટકા વિસ્તારમાં વાવેતર કરાયું છે. શાકભાજીના વાવેતરની ત્રણ વર્ષમાં સરેરાશ બે પોઈન્ટ બાસઠ લાખ હેક્ટર છે અને તેની સામે એક પોઈન્ટ સત્યાવીસ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થઈ ચૂક્યું છે.